AB Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાવાગઢમાં પૌરાણિક મૂર્તિઓ ખંડિત થવાની ઘટનાને લઈને હિંમતનગરમાં જૈન સમાજ દ્વારા રેલી યોજાઈ.
પાવાગઢમાં પૌરાણિક મૂર્તિઓ ખંડિત થવાને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું, ત્યારે જૈન સમાજે અધિક કલેક્ટરને અભિવાદન પત્ર આપ્યો હતો. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરમાં પાવાગઢમાં મૂર્તિઓ ખંડિત થવાને લઈને વિરોધ પ્રદર્શન બાદ જૈન સમાજે સફેદ વસ્ત્રોમાં રેલી સ્વરૂપે ટાવરથી સૂત્રોચ્ચાર સાથે રેલી કાઢી હતી અને બહુમાળી ભવને પહોંચીને અધિક કલેક્ટરને અભિવાદન પત્ર આપ્યું હતું. જેમાં જૈન સમાજના અલગ અલગ 8થી વધુ સંઘો જોડાયા હતા. આ અંગેની વિગત કંઈક એવી છે કે, યાત્રાધામ પાવાગઢ ખાતે જૈન સમાજના તીર્થંકરોની પૌરાણિક મૂર્તિઓ સ્થાપિત હતી. જે પૌરાણિક મૂર્તિઓને અસામાજિક તત્વો દ્વારા ખંડિત કરવામાં આવી, જેને લઈને ગુજરાત સહિત દેશના અલગ અલગ જિલ્લામાં જૈન સમાજના લોકોની લાગણી દુભાઈ હતી. જો કે અલગ અલગ વિસ્તારોમાં જૈન સમાજ દ્વારા રેલી સ્વરૂપે આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત પણ કરવામાં આવી હતી. ત્યારે ગુજરાત સરકાર દ્વારા પણ મૂર્તિઓ પ્રસ્થાપિત કરવા માટેનું સમાધાનકારી વલણ અપનાવવામાં આવ્યું હતું. ત્યારે જઈને સમાજ દ્વારા આંદોલનની પૂર્ણાહુતિ કરાઈ હતી. ત્યારે બુધવારે હિંમતનગરમાં જૈન સમાજના લોકો દ્વારા શહેરના ટાવર ચોક ખાતે સફેદ વસ્ત્રોમાં મહિલાઓ, યુવક યુવતીઓ, ભાઈઓ બહેનોએ એકઠા થઈને રેલી સ્વરૂપે બહુમાળી ભવન પહોંચ્યા હતા, જ્યાં અધિક કલેક્ટર કૃષ્ણા વાઘેલાને સમાજના અગ્રણીઓ દ્વારા અભિવાદન પત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. શ્રી હિંમતનગર શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘ દ્વારા આપવામાં આવેલા અભિવાદન પત્રમાં જૈન સમાજની અલગ અલગ માંગણીઓ હતી, જેમાં પાવાગઢ ખાતે રાજ્ય સરકાર દ્વારા નવીન જગ્યા ફાળવણી કરવામાં આવે અને ત્યાં જૈન સમાજના તીર્થંકરોની મૂર્તિઓ પ્રસ્થાપિત કરવામાં આવે, તે સાથે જ જિનાલયનો જૈન સમાજના જ લોકો દ્વારા વહીવટ કરવામાં આવે, સાથે જૈન સમાજના સાધુ સાધ્વીઓ પગપાળા રોડ પર જતા હોય ત્યારે અવારનવાર અકસ્માતો થતા હોય છે, જે અકસ્માતોના નિવારણ માટે રાજ્ય સરકાર દ્વારા પ્રોટેક્શન પૂરું પાડવા માટેની પણ જૈન સમાજ દ્વારા માંગણી કરવામાં આવી છે. આ રેલીમાં સમાજના અલગ અલગ ભાઈઓ બહેનો અને અલગ અલગ સંઘના પ્રતિનિધિઓ સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. શ્રી હિંમતનગર શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘ દ્વારા યોજાયેલ રેલી અને અભિવાદન પત્રમાં શ્રી સોસાયટી નગર જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક સંઘ, શ્રી જૈન શ્વેતાંબર તેરાપંથી સભા હિંમતનગર, પાર્શ્વ શરણમ ટ્રસ્ટ હિંમતનગર, શ્રી દિગંબર જૈન મુમુક્ષ મંડળ હિંમતનગર, શ્રી રાયદેશ દશાહુમળ દિગંબર જૈન સમાજ હિંમતનગર, શ્રી વર્ધમાન સ્થાનકવાસી જૈન શ્રાવક સંઘ હિંમતનગર, શ્રી 1008 શાંતિનાથ દિગંબર જૈન મંદિર હિંમતનગર, શ્રી મહેતાપુરા જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક સંઘ હિંમતનગર જોડાયા હતા. રિપોર્ટર ઝાકિર હુસૈન મેમણ.